નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વોર્ડ નંબર ૬ વિજયનગર ખાતે આયુષ્માન વયવંદના કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બક્ષીપંચ મોરચો ભાજપા વડોદરા મહાનગર તથા ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા તથા વિજયનગર સિનિયર સિટીઝન મંડળના સંયુક્ત ઉપક્રમે 70 વર્ષ અને તેનાથી મોટી ઉંમરના વડીલો માટે આયુષ્માન વય વંદના કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજનાની ખાસ વિશેષતા છે કે જે કોઈ વ્યક્તિની ઉંમર 70 વર્ષ અથવા તેથી વધુ હોય, તેઓને માત્ર આધાર કાર્ડથી જ આયુષ્માન વય વંદના કાર્ડ સરકાર તરફથી આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને શારીરિક સુખાકારી માટે 5 લાખ રૂપિયા સુધીની મેડિકલ સારવારની શુલ્ક મળે છે. સેવાકીય કાર્યમાં ભાજપા વડોદરા શહેર પ્રમુખ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી ભરતભાઈ સ્વામી સાથે અન્ય પદાધિકારીઓ, ટીમ સહાયના જયેશભાઈ મિસ્ત્રી, સિનિયર સિટીઝન મંડળના પ્રમુખ શ્રી ચિમનભાઈ રાવલ સાથે 130 જેટલા લાભાર્થીઓએ આ કેમ્પનો ભાગ લીધો હતો.
આજ રોજ વોર્ડ નંબર ૬ વિજયનગર હરણી રોડ ખાતે બક્ષીપંચ મોરચો વડોદરા મહાનગર તથા ટીમ સહાય ટ્રસ્ટ દ્વારા આ વિસ્તારમાં વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવે છે. એ અંતર્ગત આજે આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે યોજનાઓ હેઠળ 70 વર્ષથી ઉંમરના વડીલો માટે માત્ર આધાર કાર્ડના પુરાવાને આપણે સાથે રાખી અને 5 લાખની સારવાર મળે એવું કેન્દ્ર સરકારની યોજના આયુષ્યમાન કાર્ડ કેમ્પનો આપણે એમને લાભ આપી શકીએ છીએ. વિજયનગર સિનિયર સિટીઝન મંડળને સાથે રાખીને આજે અમે આખો દિવસ આ કેમ્પ ચલાવવાના છે અને જેમાં આ વિસ્તારના 300 જેટલા વડીલોને અમે પહેલેથી આધાર કાર્ડ લઈને રજીસ્ટ્રેશન કર્યા છે અને તમામ લાભાર્થીઓને આજે અહીંયા આયુષ્યમાન કાર્ડ કાઢી આપીશું. એ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભરતભાઈ સ્વામી, મહામંત્રી, ઉપપ્રમુખશ્રીઓ, તમામ હોદ્દેદારો અને સિનિયર સિટીઝન મંડળ તરફથી ચિમનભાઈ રાવલ અત્રે ઉપસ્થિત રહ્યા છે.
પ્રમુખ શ્રી ભરતભાઈ સાથે વાત કરીશું. એમણે આજે 70 વર્ષના વડીલો માટે સુંદર આયોજન કર્યું છે. ભરતભાઈ, શું કહેશો તમે?
સૌપ્રથમ તો આ વિસ્તારના તથા વડોદરા શહેરના સૌ નાગરિકોને નૂતન વર્ષના અભિનંદન. રૂબરૂ મળ્યા ના મળ્યા તો આ માધ્યમથી હું આપ સૌને બક્ષીપંચ મોરચો તથા ટીમ સહાય ટ્રસ્ટ અને સિનિયર સિટીઝન ચિમનભાઈ રાવલ તરફથી નૂતન વર્ષ અભિનંદન કહું છું. આ વિસ્તારની અંદર બક્ષીપંચ મોરચો અને ટીમ સહાય ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારના ગુજરાત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓના લાભો વારંવાર અપાઈ રહ્યા છે અને વિવિધ તહેવારોનું પણ આયોજન કરવામાં આવે છે.
હમણાં તાજેતરમાં આપણા આદરણીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા 70 વર્ષથી વધુ સિનિયર સિટીઝન માટે આયુષ્યમાન કાર્ડનું જે આયોજન કરવામાં આવ્યું છે કે જેના થકી બીજા જે લાભ મળે છે તેનાથી વધુ બીજા 5 લાખનો લાભ સિનિયર સિટીઝનને મળે તે માટે આયુષ્યમાન કાર્ડનું આયોજન કર્યું છે. અને આ આયોજનના ભાગરૂપે અહીંના આ વિસ્તારમાં વસતા સિનિયર સિટીઝન માટે ચિમનભાઈ રાવલ જેવા સિનિયર સિટીઝને લગભગ ઓછામાં ઓછા 100 કરતાં તેથી વધુ લોકોના નામ નંબર લઈને અત્રે એકત્રિત કર્યા છે અને તેઓ સૌનું રજિસ્ટ્રેશનનું કાર્ય અત્યારે કરી રહ્યા છે. અને આ વિસ્તારના બીજા લોકોને પણ આ માધ્યમથી વિનંતી કરું છું કે આજે આખો દિવસ આ કેમ્પ ચાલવાનો છે, તો વધુમાં વધુ આપ સૌ લાભ લો. આ માટે હું ટીમ સહાય ટ્રસ્ટના જયેશભાઈ મિસ્ત્રી, ચીમનભાઈ રાવલ તથા અન્ય સૌને અભિનંદન આપું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।